કોઈ વાંધો નહીં, જો તમે ધમકી આપતા હોય ને બુટલેગર થઈને તો મને કોઈ વાંધો નહીં એમ ઉદાજી. તમે બે બે જગ્યાએ પડશે, બે બે અડ્ડા બંધ થઈ જાય વળી શું?
કશું ચાય પાડ્યા નહીં. બંધ નહીં કરો, કાલે બંધ કરો. તારે જેટલે ફોંડું પાડો ને એટલે પાડી નાખજે.
હા તે કશું કશું વાંધો નહીં, પાડી.
નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હારીજ તાલુકાના થરોડ ગામના બુટલેગર દ્વારા ખુલ્લેઆમ ધમકી આપવામાં આવી હતી. પ્રાપ્ત વિગત મુજબ હારીજ તાલુકાના થરોડ ગામે ઠાકોર ઉદાજી નામનો શખ્સ છેલ્લા પંદર વર્ષથી દેશી તેમજ ઇંગ્લિશ દારૂનો ધંધો કરી રહ્યા હોય તેમજ હારીજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા વહીવટદાર તરીકે ઠાકોર ભગાજી મહત્વની ભૂમિકા ભજવી રહ્યા હોય તેવા આક્ષેપ એક વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યા હતા, જેનો વિડીયો ખૂબ થઈ રહ્યો છે વાયરલ. તેમજ તે વ્યક્તિ દ્વારા નામજોગ આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેમજ એક પત્રકાર દ્વારા દારૂ વેચાણની પ્રેસ not છાપતા બુટલેગર ઉદાજી દ્વારા હાથ પગ ભાંગી નાખવાની જાહેરમાં ધમકી આપવામાં આવી હતી. તેમજ તેને કોઈ કાયદાનો ભય ન હોય તેમ ખુલ્લેઆમ કહ્યું હતું કે તારે જે કરવું હોય તે કરી લે, મને કોઈ જ ફરક પડવાનો નથી, જેનો વિડીયો ખૂબ થઈ રહ્યો છે વાયરલ. તેમજ જો મારે ત્યાં એક પણ ગાડી આવી તો હું તારા હાથ પગ ન ભાંગું તો બે બાપનો જેવા શબ્દો ઉચ્ચારવામાં આવ્યા હતા. જો આવી રીતે નિષ્ઠાપૂર્વક કોઈ પત્રકાર પોતાના વિસ્તારમાં જનજાગૃતિ લાવતા હોય તેમને બુટલેગરો દ્વારા આ રીતની ધમકીઓ આપવી તે કેટલું યોગ્ય કહેવાય? તેમજ આ માત્ર પત્રકારને નહીં પણ સમગ્ર તંત્ર સામે પડકાર સમાન કિસ્સો સામે આવ્યો છે. હવે જોયું રહ્યું કે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે પછી આવા બુટલેગરોને છાવરવામાં આવે છે તે લોકચર્ચાનો વિષય બન્યો છે. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારે હું જેલમાં જવું પડશે પણ
મારે અમે તાર હમણાં લીધા હે, મારી નાખશો તો કોઈ વાંધો નહીં. જો તમે ધમકી આપતા હોય ને બુટલેગર થઈને તો મને કોઈ વાંધો નહીં એમ ઉદાજી. તમ તાર તાર મને મારી નાખો, કોઈ વાંધો બધે પડશે હવે, બે બે જગ્યાએ પડશે, બે બે અડ્ડા બંધ થઈ જાય વળી શું?
તું બુટલી કરતો છું ડીએસપી હે બેટી છો, કશું ચાય પાડ્યા નહીં. બંધ નહીં કરો, કાલે બંધ કરો. તારે જેટલે ફોંડું પાડો ને એટલે પાડી નાખજે.
હા તે કશું કશું વાંધો નહીં, પાડી દઈશ તમ તાર, બરોબર?
બીજું શું કરશે? હમણાં કોઈ તારી તું મારે ખાઈ બેસી, તું મારે રેડ પડી ને તો મારા ટાળો નહીં મેળવાનો, એ તું રાખજે.
અરે કરાવી દઉં તાર, જોઈ લો તાર તમને. એટલે આ ધમકી આપો તમે મને
ધમકી તને તારે જે કરવું કરી નાખજે.
એમ ને?
હા, એટલે ફોન લગી એક ગાડી આવી ને તારો હાથ પગ ના કાપી નાખ તો બાપ બીજો થાય.
બરાબર, સારું બરાબર એમ બોલો. આ તમે આ ગેરકાયદેસર ધંધો કરો હો, તમને પોલીસ કંઈ કહેતી નથી?
ભગાજી સાહેબ સાહેબને તો હપ્તા હાલતા હું.
કોણ
સાહેબનો હપ્તા હાલતા હું.
કોણ સાહેબ? કોણ?
બગાજી.
ભગાજી હારીજ પોલીસ સ્ટેશનમાં છે એવું છે?
ઓ
હારું, કેટલા આપો છો?
દસ હજાર.
દસ હજાર. બરાબર.